બહુ જ દુઃખની વાત, કાલે હિંમતનગર આપણા ગુજરાતમાં એક આર્મી જવાનને કેટલા બધા પોલીસવાળા મારે છે ભાઈ. જુઓ વિડીયો,
મિત્રો, હિંમતનગરની અંદર હમણાં એક ઘટના બની ગઈ કે પોલીસ કર્મચારીઓ દ્વારા એક આર્મી જવાનને માર મારવામાં આવ્યો. એ પણ એક જ વ્યક્તિ નહીં, પરંતુ છ થી સાત પોલીસવાળા ભેગા થઈને એક આર્મી જવાનને ગાડીમાં બેસાડતા એમના પરસેવા છૂટી જાય છે. જે વિડીયો તમે જોયો. અત્યારે મિત્રો, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના મોતીપુરા સર્કલ વિસ્તારમાં એક આર્મી જવાન અને પોલીસ કર્મચારી વચ્ચે બોલાચાલી બાદ મારામારીની ઘટના સામે આવી છે. આ ઘટના ટ્રાફિક નિયમોના ઉલ્લંઘનને લઈને બની હતી. સાબરકાંઠા પોલીસે બ્લેક ફિલ્મ, નંબર પ્લેટ સહિતની ડ્રાઈવ શરૂ કરી છે. એ દરમિયાન એક આર્મી જવાન પોતાની કાર લઈને ત્યાંથી પસાર થતાં તેની કારના કાચ પર બ્લેક ફિલ્મ લગાવેલી હોવાનું જણાતા પોલીસે તેને રોક્યો હતો. આ બાબતે બંને પક્ષો વચ્ચે શરૂઆતમાં તો બોલાચાલી થઈ, જે ટૂંક જ સમયની અંદર હાથાપાઈમાં ફેરવાઈ ગઈ હતી અને આર્મી જવાન યશપાલસિંહ પોપટસિંહ ઝાલા, જે તલોદા તાલુકાના પોયડા ગામનો રહેવાસી છે, જેને પોલીસ કર્મચારીઓ દ્વારા માર મારવામાં આવ્યો છે, જેના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા લોકો અત્યારે આર્મીના જે વ્યક્તિને માર મારવામાં આવ્યો છે એના સપોર્ટમાં આવ્યા છે. હવે મિત્રો, તેવામાં જ આપણા એક ફૌજી ભાઈએ પણ જે દેશની રક્ષા કરે છે એમને આ વિડીયો બનાવ્યો છે. એ વિડીયોની અંદર શું કહી રહ્યા છે, એક આર્મી જવાનને માર મારવામાં આવ્યો છે પોલીસ કર્મચારીઓ દ્વારા, એમના વિશે શું કહી રહ્યા છે એ તમે એકવાર જ સાંભળો. કારણ કે જે લોકો આપણા દેશની રક્ષા કરે છે એ આપણી આન બાન અને શાન છે અને એને એક વ્યક્તિને જો આવી રીતે માર મારવામાં આવે, એ પણ ચારથી પાંચ પાંચ લોકો ભેગા થઈને માર મારે છે, તો કેટલું ખોટું લાગે છે, અને એ પણ આપણા આર્મી જવાનને. તો મિત્રો, આ તો આપણા માટે ખરેખર એક દુઃખદ ઘટના કહેવાય. તો મિત્રો, પહેલાં તો તમે આ આર્મી જવાનની વાત સાંભળી લો કે આ ભાઈ વિડીયોની અંદર શું કહી રહ્યા છે, જે આર્મી જવાનને માર મારવામાં આવ્યો છે, અને પછી આપણે આ વિડીયો વિશે આગળ વાત કરીશું.
કેટલું બધું એક ખરાબ કહેવાય કે એક આર્મી જવાનને આટલા બધા પોલીસવાળા ભેગા થઈને મારે છે ભાઈ. બહુ જ ખરાબ ખોટી વાત. એ મુજરીમ યા આતંકવાદી નહોતો ભાઈ કે તમે આટલા બધા ભેગા થઈને એને ઢોર માર માર્યો, એની એક રૂમમાં પૂરીને બી માર્યો ભાઈ. બ્લેક કાસ્ટ મતલબ કંઈ બી એમને બાબતે ઝઘડો થયો તો એને કેસ કાર્યવાહી તમે કાનૂની કાર્યવાહી કરી શકતા હતા, પરંતુ આ રીતના ગાડીમાંથી ખેંચીને આ રીતના એને ઢોર માર્યો, એટલો માર્યો કે હોસ્પિટલ પહોંચાડી દીધો. આ સારું કામ કર્યું તમે બધાએ ભાઈ. જેટલા બી પોલીસવાળા મારા વિડીયો દેખતા હોય, કેટલા બી લોકો મારા વિડીયો દેખતા હોય, તો તમે તમારા મતે દેખો કે કોઈની આ રીતના મારવાની શું જરૂર. અને એક જવાન, એક સિપાઈ, અરે એક સિપાઈ જ્યારે એક છુટ્ટી લઈને આવે ને એક મહિનાની, એને ખબર હોય કે શું કરવું શું નહીં કરવું, અને તમે એને કેસ લગાડીને જેલમાં મૂકી દીધો, આવી રીતના માર્યો, બહુ જ ખરાબ, મારા મતે તો બહુ જ ખરાબ. તમે શું કહેવા માંગો છો જરૂરથી કમેન્ટ કરજો, શેર કરજો વિડીયો, તાકી એક જવાનને એ ન્યાય મળે. અને એક જવાન માટે ભાઈ કંઈ બી કરવા તૈયાર છીએ. મેં એવું નથી કહેતો પોલીસવાળાની ઇજ્જત નથી કરતા, પોલીસવાળાની પોલીસવાળાની આપણે બી ઇજ્જત કરીએ છીએ, પરંતુ આ રીતના મારતા દેખીને મને બી બહુ જ ખોટું લાગ્યું અને મને અંદરથી દર્દ થયો કે ભાઈ આ બહુ જ ખરાબ કર્યું. ભાઈ કોઈ બી હોય આ રીતના હોય, એને કોઈ બળાત્કાર નહોતો કર્યો, કોઈ આતંકવાદી નહોતો, એ કોઈ મુજરીમ નહોતો, તમે આ રીતના માર્યો એને. મારા મતે તો બહુ જ ખરાબ છે ભાઈ. જેટલા બી અમુક એવા લોકો હોય છે, આપણે બધા પોલીસવાળાને નથી કહેતા તમે બધા ખોટા છો, અમુક લોકો એવા હોય, બધી જગ્યાએ હોય, અમારામાં હોય, તમારામાં બી હોય, તો આ લોકોના લીધે તમે બદનામ, આપણા ગુજરાત પોલીસની બદનામી.